નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપનું સ્વાગત છે આપણી ચેનલમાં. જો તમે પણ ટાટ સેકન્ડરી અને હાયર સેકન્ડરીની તૈયારી કરી રહ્યા હો તો આ વિડીયો તમારા માટે છે. તો સૌથી પહેલાં ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઇક, કમેન્ટ અને શેર જરૂર કરી દેજો. તો આ વિડીયોની અંદર આપણે બચાવ પ્રયુક્તિઓ જોવાની છે, જે તમને ટાટ સેકન્ડરી અને હાયર સેકન્ડરી માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ રહેવાની છે, બરાબર? જે શૈક્ષણિક મનોવિજ્ઞાનનો ટોપિક છે એને આપણે બચાવ પ્રયુક્તિ, એમાં જે ટોપિક આપેલો છે એ આપણે ભણવાના છે. તો સૌથી પહેલાં આપણે વાત કરીએ તો કે આપણા મનનું અદૃશ્ય રક્ષણ કવચ એટલે કે બચાવ પ્રયુક્તિ કહીએ, બરાબર? કે જીવનમાં દરેક વ્યક્તિને ક્યારેક સફળતા તો ક્યારેક નિષ્ફળતા મળતી હોય છે. સફળતા આપણને આનંદ આપે છે અને સંતોષ આપે છે, પરંતુ જ્યારે વ્યક્તિ નિષ્ફળતા કે હતાશાનો સામનો કરે છે ત્યારે તેનું મન અજાગૃતપણે એ પોતાના રક્ષણ માટે કેટલાક ઉપાયો શોધે છે, બરાબર? જ્યારે આપણે હતાશ થઈએ છીએ, ચિંતા અનુભવીએ છીએ, ત્યારે આપણા સ્વમાનને ઠેસ પહોંચે છે. ત્યારે આપણું મન શું કરે છે? પોતાની જાતને કેવી રીતે બચાવે છે એની અહીંયા વાત કરેલી છે. શેની અંદર? બચાવ પ્રયુક્તિની અંદર, બરાબર? કઈ કઈ બચાવ પ્રયુક્તિ છે તો એની વ્યાખ્યા જોઈએ સૌપ્રથમ અને પછી એનું સ્વરૂપ જોઈએ, બરાબર? તો બચાવ પ્રયુક્તિ એટલે શું? કે બચાવ પ્રયુક્તિ એ નિષ્ફળતા કે હતાશા સામેનો એવો પ્રત્યાઘાત છે જે વ્યક્તિને ચિંતા સામે રક્ષણ આપે છે અને તેના હેતુઓને બીજું સ્વરૂપ આપીને પોતાના વાસ્તવિક ધ્યેયો અને હેતુઓને પોતાની જાતથી જ છુપાવી શકે છે. આવું કીધું છે કિલફર્ડ મોર્ગને, બરાબર? વ્યાખ્યા કોણે આપી છે? કિલફર્ડ મોર્ગને. તેઓ મોટે ભાગે અજાગૃત એટલે કે અનકોન્શિયસ રીતે અને સાહજિક હોય છે. તેમનો મુખ્ય હેતુ ચિંતા, તણાવ અને લઘુતા ગ્રંથિમાંથી તાત્કાલિક રાહત મેળવવાનો અહીંયા કહીએ છીએ. તે વાસ્તવિકતાને વિકૃત કરે છે અને તેનો અસ્વીકાર કરે છે. બચાવ પ્રયુક્તિમાં શું થાય છે કે એમને ચિંતા થતી હોય, તણાવ થતી હોય, તો એ તણાવ માટે રાહતમાં મેળવ રાહત મેળવવા માટે વ્યક્તિ શું કરે છે કે એ બચાવ પ્રયુક્તિનો સહારો લે છે, બરાબર? કે આવું નહોતું થવું જોઈએ, મારી કંઈક અલગ અલગ એમાં ઉદ્દીપક તરીકે ટ્રિગર થાય છે. દાખલા તરીકે એની અંદર સ્ટ્રેસ હોય, એન્ઝાયટી હોય, ફેલિયરની બધી હોય, તો એ શું કરે છે? બચાવ પ્રયુક્તિ એટલે ડિફેન્સ મિકેનિઝમ તરીકે ઉપયોગ કરે છે. તો એનું પરિણામ એટલે કે રિઝલ્ટ શું થાય છે? એટલે કે એને ટેમ્પરરી ઘડીક રાહત મળી જાય છે. રિડ્યુસ એન્ઝાયટી એટલે કે જે એને ચિંતા થાય છે, બરાબર, તણાવ થાય છે, એ શું થઈ જાય છે? ઘડીક મટી જાય છે. તો હવે આજ આપણે જોવાના છે, એના અલગ અલગ પ્રકાર પણ જોઈશું આપણે, બરાબર? તો હવે તમારે શિક્ષક તરીકે આ જ સમજ આપણે મેળવવી શા માટે જરૂરી છે? કારણ કે તમને ખબર છે કે અલગ વિદ્યાર્થીઓ છે, બાળકો છે, એ અલગ અલગ કક્ષાના તમને જોવાના જોવા મળશે, બરાબર? તો એ માટે તમારે શું શું બાળકનું મનોવિજ્ઞાન પણ તમારે જોવું પડે, બરાબર? તો અહીંયા જે શૈક્ષણિક મનોવિજ્ઞાન છે એનો હેતુ શિક્ષણ પ્રક્રિયાને વધુ સારો બનાવવાની વાત કરેલી છે. બચાવ પ્રયુક્તિઓને સમજ એ શિક્ષકને નીચેની બાબતોમાં મદદ કરતું હોય છે. એક તો કે વિદ્યાર્થીઓનું વર્તનને સમજવા માટે આ બચાવ પ્રયુક્તિઓ સમજેલી હોય તો આપણને ખબર પડે કે વિદ્યાર્થીનું અસામાન્ય કે મુશ્કેલ ભરી વર્તન તેની કોઈ આંતરિક ચિંતા કે હતાશાનું પરિણામ હોઈ શકે છે. કે કોઈ બાળક છે કે વધારે ગુસ્સો કરે છે, બરાબર, વધારે ચિંતામાં હોય છે, તો એ આ બચાવ પ્રયુક્તિની મદદથી તમે બાળકનું વર્તન પણ ખૂબ જ સારી રીતે ઓળખી શકો છો. અને સહાનુભૂતિ કેળવવી એટલે કે વિદ્યાર્થીઓને ખરાબ કે આળસુ તરીકે લેબલ કરવાને બદલે તેમના વર્તન પાછળના મનોવૈજ્ઞાનિક કારણોને સમજવામાં મદદ કરે છે. હવે બાળકને એ કયા કારણથી બાળક ગુસ્સો કરે છે કે ઘરને વાતાવરણ એવું મળે છે, તો એ ઘણા બધા કારણો દ્વારા શિક્ષકને ખબર પડે ત્યારે એ શું કરે છે, એક પ્રકારે એને રાહત મેળવવા માટે એ પ્રકારે કયા કયા કારણો છે એને શોધીને પછી એનું એનાલિસિસ કરીને એને કઈ રીતે એ હતાશા હોય, નિરાશા હોય એને દૂર કરી શકે, તો એ શિક્ષક તરીકે તમારે કાર્ય કરવાનું છે. પછી વર્ગખંડનું સંચાલન, તો વિદ્યાર્થીઓની જે ભાવનાત્મક જરૂરિયાતોને સમજીને વધુ સકારાત્મક અને સહાયક શિક્ષણ વાતાવરણનું નિર્માણ કરવું જોઈએ. હવે વર્ગખંડમાં એવા ઘણા બાળકો હશે જે ક્લાસમાં વધારે અવાજ કરતા હશે, તો એનું કંઈ પણ કંઈક કંઈક ને કંઈક કારણ હશે કે તમારી એવી જે શિક્ષક ભણાવવાની જે શૈલી છે એમાં થોડો ફેરફાર કરવો પડે. એને બાળકને પ્રવૃત્તિ આધારિત શિક્ષણ, રસ આધારિત શિક્ષણ આપો, જે બાળકો છે એ વધારે સારી રીતે શીખી શકે છે, બરાબર? અને એમની જે ભાવનાત્મક જરૂરિયાતો છે એમની સમજીને તમારે સકારાત્મક કાર્ય કરવાનું રહેશે. પછી અસરકારક માર્ગદર્શન, કે મુશ્કેલી અનુભવતા વિદ્યાર્થીઓને યોગ્ય માર્ગદર્શન પૂરું પાડવું, બરાબર? એવું નહીં કે માત્ર બાળક જે છે કે કે તમે જે ટોપિક ભણાવો છો એમાં જ અનુભવ જે યોગ્ય માર્ગદર્શન મુશ્કેલી અનુભવતા હોય છે, બીજા પણ ઘણા કારણો હોય છે, તો એમાં પણ તમે યોગ્ય માર્ગદર્શન તમે શિક્ષક તરીકે આપી શકો છો, બરાબર? તો આ શિક્ષક તરીકે તમારે શા માટે આ બચાવ પ્રયુક્તિઓ સમજવી ખૂબ જ જરૂરી છે, તો એના વિશે આપણે ચર્ચા કરી, બરાબર? ત્યાર પછી હવે આગળ વાત કરીએ કે આપણે મુખ્ય બચાવ પ્રયુક્તિઓ કઈ કઈ છે એની એક ઝલક જોઈ લઈએ અને એના પછી આપણે એના વિશે થોડીક સમજણ મેળવીશું. તો અહીં આપણે કેટલીક સૌથી મહત્વપૂર્ણ બચાવ પ્રયુક્તિઓની ચર્ચા કરીશું, જે પરીક્ષા અને વ્યવહારિક દ્રષ્ટિએ આપણા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ રહેવાની છે. યૌક્તિકીકરણ, જેને આપણે ઇંગ્લિશમાં rationalization કહીએ છીએ. બીજી છે પ્રક્ષેપણ એટલે કે projection તરીકે ઓળખીએ છીએ. તાદાત્મ્ય એટલે કે આઈડેન્ટિફિકેશન તરીકે ઓળખીએ છીએ. દમન, જેને ઇંગ્લિશમાં repression તરીકે ઓળખીએ છીએ. ઉર્ધ્વીકરણ અથવા ઉચ્ચીકરણ એટલે આપણે Sublimation તરીકે ઓળખીએ છીએ. ક્ષતિપૂર્તિ અને ક્લમ કમ્પેન્સેશન તરીકે ઓળખીએ છીએ. પરાગતિ જેને આપણે રિગ્રેશન તરીકે ઓળખીએ છીએ અને સ્થાનાંતરણ એટલે કે ડિસ્પ્લેસમેન્ટ તરીકે ઓળખીએ છીએ. તો આ શું છે? અલગ અલગ મુખ્ય આપણે બચાવ પ્રયુક્તિઓનો પ્રકાર છે, બરાબર? તો આમાંથી તમને કોઈ બચાવ પ્રયુક્તિઓ પૂછે, એનું કંઈક ઉદાહરણ આપે કે આ કઈ બચાવ પ્રયુક્તિનું ઉદાહરણ છે, એ તમારા મગજમાં ફિટ થયેલું હોવું જોઈએ. જો તમે આ ભણ્યા હોય તો તમે ખબર પડી જાય, બરાબર? તો હવે આગળ વાત કરીએ છીએ. સૌથી પહેલાં છે યૌક્તિકીકરણ એટલે કે rationalization. તો એની વ્યાખ્યા પહેલાં જોઈએ કે પોતાના વર્તન કે નિષ્ફળતા માટે સાચા કારણને બદલે સારા લાગતા, બુદ્ધિગમ્ય પણ ખોટા કારણો રજૂ કરવા આ પ્રયુક્તિ દ્વારા વ્યક્તિ પોતાના અયોગ્ય વર્તનને વ્યાજબી ઠેરવવાનો પ્રયત્ન કરે છે. કે વ્યક્તિ શું કરે છે કે કોઈ બાબતમાં અથવા વર્તનમાં નિષ્ફળ થાય છે તો શું કરે? એ નિષ્ફળ થવાને કારણે કે હું ના ના હું આ કારણથી નિષ્ફળ થયો, તો એ સાચું માનતો નથી. એના કારણે એ શું કરે છે? એની ડિફેન્સ મિકેનિઝમ જે હોય છે એ યુક્તિકીકરણ બચાવ પ્રયુક્તિનો ઉપયોગ કરે છે અને એવું બુદ્ધિગમ્ય જે વ્યક્તિ છે એ અયોગ્ય વર્તનને વાજબી ઠેરવવાનો પ્રયત્ન કરતો હોય છે. તો અહીંયા મુખ્ય વિચાર શું રહેવાનો છે? તો કે આ બહાનાબાજીનો એક પ્રકાર છે. શું કરે છે? બહાનું બનાવે છે કે આના કારણે થયું, આમ થયું, તેમ થયું, બરાબર? એવા બહાના કાઢતો હોય છે, પરંતુ તે અજાગૃત સ્તરે થતું હોય છે, અનકોન્શિયસ જે મનની અંદર થતું હોય છે, બરાબર? વ્યક્તિ ખરેખર માને છે કે તે જે કારણ આપી રહ્યો છે તે સાચું છે. વ્યક્તિ શું કરે છે? બહાનાબાજી કરતો હોય છે. ઉદાહરણ તરીકે જોઈએ કે પરીક્ષામાં નાપાસ થનાર વિદ્યાર્થી કહે છે કે શિક્ષકે બરાબર ભણાવ્યું નહોતું એ અથવા પેપર ખૂબ જ અઘરું હતું, એટલે આવા શું કરે છે? બહાના કાઢે છે. તો બહાના જો એ કાઢતું હોય તો તમારે એ યાદ રાખવાનું કે યૌક્તિકીકરણનું ઉદાહરણ હશે, બરાબર? જે પણ વ્યક્તિ બહાના કાઢતું એવું ઉદાહરણ તમને આપવામાં આવે પરીક્ષાની અંદર તો એ યૌક્તિકીકરણનું ઉદાહરણ રહેશે, rationalization, બરાબર? હવે આ યૌક્તિકીકરણના પણ બે પ્રકાર છે, બરાબર? આ બે પ્રકાર પણ ખૂબ જ અગત્યના છે, એ તમારા ટાટ સેકન્ડરી અને હાયર સેકન્ડરી માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ રહેવાના છે. તો એક તો છે ખાટી દ્રાક્ષ એટલે કે સોર્સ ગ્રેપ્સ અને મીઠા લીંબુ એટલે કે સ્વીટ લેમન. તો ખાટી દ્રાક્ષ એટલે એની સમજૂતી આપીએ કે જ્યારે કોઈ વસ્તુ પ્રયત્ન કરવા છતાં પ્રાપ્ત ના થાય ત્યારે તે વસ્તુ જ ખામીવાળી, નકામી કે મેળવવા યોગ્ય નથી એમ કહીને મન મનાવવું એવું કહેવામાં આવે છે, બરાબર? ખાટી દ્રાક્ષમાં જ્યારે એનું ઉદાહરણ જોઈએ તો કે શિયાળને દ્રાક્ષ નથી મળી ત્યારે તેને એવું કીધું કે આ દ્રાક્ષ તો ખાટી છે.
એ જ રીતે જ્યારે નોકરી માટે પસંદગી ન પામનાર ઉમેદવાર કહે છે કે આ નોકરી મારા માટે લાયક નથી, બરાબર, એટલે મને લાગી નહીં, બરાબર. તો આ શું છે? ખાટી દ્રાક્ષનું ઉદાહરણ છે, બરાબર. યુક્તિકીકરણમાં શું છે? ખાટી દ્રાક્ષવાળું ઉદાહરણ છે. જ્યારે બીજી બાજુ મીઠા લીંબુ, બરાબર, મીઠા લીંબુ સમજૂતી કહીએ તો કે પોતાને જે મળ્યું છે, ભલે તે ઓછી ગુણવત્તાવાળું હોય કે અનિચ્છનીય હોય, તેને જ શ્રેષ્ઠ ગણાવીને સંતોષ માનવો. દાખલા તરીકે ઉદાહરણ જોઈએ કે એક સામાન્ય ફોન ખરીદનાર વ્યક્તિ કહે છે કે મારે માટે તો આ જ ફોન શ્રેષ્ઠ છે, મોંઘા ફોનના બધા જ ફીચર્સની મારે જરૂર નથી, જરૂર પણ નથી, બરાબર. આ શું છે? મીઠા લીંબુનું અહીંયા ઉદાહરણ છે, બરાબર. યુક્તિકીકરણના આ બંને જે ઉદાહરણો આપેલા છે, સમજૂતી આપી છે, એ ખૂબ જ તમારે યાદ રાખવાની છે. આની તમે નોટ્સ પણ બનાવી શકો છો, બરાબર. સ્ક્રીનશોટ લઈને પણ વાંચી શકો છો. જો નોટ્સ બનાવેલી હશે તો તમારી રિવિઝન કરવું સરળ બનશે, બરાબર. પીડીએફ કરતાં પણ તમે તમારી નોટ્સ બનાવેલી હોય તો એનામાં રિવિઝન કરવું ખૂબ જ સરળ રહેશે. તો નોટ્સ પણ બનાવતા રહેવાનું છે તમારે, બરાબર. હવે બીજી પ્રયુક્તિ છે પ્રક્ષેપણ અને તાદાત્મ્ય. આ બચાવ પ્રયુક્તિ જોવાની છે. તો પ્રક્ષેપણની અંદર શું થતું હોય છે કે પ્રક્ષેપણ એટલે એને ઇંગ્લિશમાં projection તરીકે કહેવાય. તો એની સમજૂતી જોઈએ કે પોતાનામાં રહેલા અસ્વીકાર્ય વિચારો, લાગણીઓ કે દોષોને બીજામાં આરોપ કરવો, જે ભૂલ પોતાની હોય તે બીજાના ઉપર થોપવી, બરાબર. કે પોતાની ભૂલ હોય, ઉદાહરણ તરીકે જોઈએ કે જે વિદ્યાર્થી પોતે ચોરી કરતો હોય તે બીજા બધા વિદ્યાર્થીઓને ચોરી કરે છે તેવી ફરિયાદ કરે છે, બરાબર. અહીંયા શું છે કે ધારો કે એ કોઈક વિદ્યાર્થી લઈ લો, બરાબર. કોઈક વિદ્યાર્થીએ જો ક્લાસમાંથી કોઈકનું રબડ પેન્સિલ કેવી રીતે ચોરેલું હોય અને પછી જ્યારે શિક્ષક આવે છે અને શિક્ષક જે વિદ્યાર્થીનું ખોયું હોય છે, બરાબર, રબડ કે પેન્સિલને ખોયું હોય છે, એ પૂછે કે આ ક્લાસમાંથી કોકે રબડ ચોર્યું છે, અને ધારો કે કોકના ઉપર કે તને કોના ઉપર શક જે છે કે આ વ્યક્તિ ઉપર શક છે, તો હવે એ વ્યક્તિએ જો ચોરી કરી હોય અને એ એમ કહેતો હોય કે મેં ચોરી નથી કરી પણ આ બીજા વ્યક્તિએ ચોર ચોરી કરી છે, તો એ શું છે? એ પોતાનો જે આરોપ છે, પોતાની જે પોતે ચોરી કરેલી છે એ બીજા ઉપર થોપે છે, બરાબર. એ શું છે? પ્રક્ષેપણનું અહીંયા સારું ઉદાહરણ છે. આવા ઘણા બધા તમે જાતે પણ ઉદાહરણ બનાવી શકો છો, બરાબર. પોતે જાતે તમે ઉદાહરણ બનાવીને આ પ્રક્ષેપણ બચાવ પ્રયુક્તિનું ઉદાહરણ આપણે યાદ કરી શકો છો, બરાબર. તો વિડીયો લાઇક, કમેન્ટ અને શેર જરૂર કરતા રહેજો, બરાબર. ત્યાર પછી આવે છે તાદાત્મ્ય એટલે કે આઈડેન્ટિફિકેશન. આઈડેન્ટિફિકેશનનો મતલબ શું? કે કોઈ સફળ પ્રતિષ્ઠિત વ્યક્તિ કે સંસ્થા સાથે પોતાની જાતને જોડીને પોતાનું મહત્ત્વ વધારવાનો પ્રયત્ન કરવો. કે દાખલા તરીકે તમે એક સામાન્ય યુવાન છો અને પોતાના પ્રિય ક્રિકેટર લઈ લો, દાખલા તરીકે વિરાટ કોહલી લઈ લો, બરાબર, સચિન તેંડુલકર લઈ લો, મહેન્દ્રસિંહ ધોની લઈ લો, તો એ પ્રિય ક્રિકેટર અભિનેત્રીના જેમ જ વર્તન, વાતચીત અને પહેરવેશનું અનુકરણ કરે છે અને તેમની સફળતામાં પોતાની સફળતા માને છે. બરાબર, કે વિરાટ કોહલી આટલા સફળ છે તો વિરાટ કોહલીની એ સફળતા પાછળ એમણે કેટલી મહેનત કરેલી છે, પણ શું કેવું વર્તન કરે છે, વિરાટ કોહલી જેવા કપડાં પહેરે છે એવા જ કપડાં એ વ્યક્તિ પહેરતો હોય છે અને પોતાની જાતને વિરાટ કોહલી જેટલો જ સફળ વ્યક્તિ માનતો હોય છે. બરાબર, વિરાટ કોહલી લઈ લો કે પછી મહેન્દ્રસિંહ ધોની લઈ લો, બરાબર, સચિન તેંડુલકર લઈ લો, એવા ઘણા જ રોહિત શર્મા લઈ લો, બરાબર. તો એ પણ એવી રીતે ઉદાહરણ તમે યાદ રાખી શકો છો કે પોતાની જાતને જ એવો જ વ્યક્તિ સમજતો હોય, બરાબર. તો એ શું છે? તાદાત્મ્ય, એક પ્રકારનું તાદાત્મ્ય કરતો હોય છે, આઈડેન્ટિફિકેશનનું ઉદાહરણ કહી શકીએ, બરાબર. હવે તમે જે પણ વિદ્યાર્થીઓ જોઈ રહ્યા હોય તો તમે કઈ ટીમને સપોર્ટ કરતા હતા, બરાબર? આમાંથી તમારા ફેવરેટ ક્રિકેટર કયા છે એ કમેન્ટ કરીને જરૂર જણાવી દેજો, બરાબર. ત્યાર પછી હવે આગળ જઈએ છીએ દમન અને ઉર્ધ્વીકરણ, બરાબર. દમન અને ઉર્ધ્વીકરણનો મતલબ શું થાય છે? તો દમન એટલે કે repression, એનું સમજૂતીની વાત કરીએ તો દમન એટલે કે દુઃખદ, શરમજનક કે અસ્વીકાર્ય વિચારો અથવા યાદો કે ઈચ્છાઓને બળપૂર્વક અજાગ્રત મનમાં ધકેલી દેવી, જેથી તે ચેતન પર ચેતન સ્તર પર યાદ ન આવે. ઉદાહરણ તરીકે બાળકની કોઈક એક અત્યંત દુઃખદ ઘટનાને વ્યક્તિ શું કરે છે? સંપૂર્ણપણે ભૂલી જાય છે, બરાબર. દમન એટલે કે repression. તમને કોઈ પણ બાળપણની જે પણ અત્યંત દુઃખદ એવી ઘટના બની હોય અને શું કરે છે વ્યક્તિ એ સંપૂર્ણપણે ભૂલી જાય છે, તો શું કરે છે? એક પ્રકારનું દમન કરી નાખે છે, બરાબર. તો આ જ રીતે તમે કોઈ બીજું ઉદાહરણ પણ તમે લખી શકો, બરાબર, જાતે તમે સમજી શકો એ ઉદાહરણ તમે નોટ્સ બુકમાં તમે જ્યારે બનાવો ત્યારે આ ઉદાહરણ તો લખવાનું જ છે, પણ સાથે સાથે તમે જાતે બનાવીને ઉદાહરણ પણ લખી શકો છો, બરાબર. દમન કરવું, બરાબર, એ સિમ્પલ તમારે સમજણ અહીંયા કેળવવાની છે. ત્યાર પછી આવે છે ઉર્ધ્વીકરણ. ઉર્ધ્વીકરણ એટલે કે Sublimation. સમજૂતી જોઈએ કે પોતાના અસ્વીકાર્ય સામાજિક વૃત્તિઓ કે આવેગોને સમાજ દ્વારા સ્વીકાર્ય અને રચનાત્મક કાર્યો તરફ વાળવા આ એક પરિપક્વ અને સ્વસ્થ બચાવ પ્રયુક્તિ ગણી શકાય છે, બરાબર. તમને એવો એમસીક્યુ આવશે કે સ્વસ્થ બચાવ પ્રયુક્તિ અથવા પરિપક્વ અથવા સારી બચાવ પ્રયુક્તિ કઈ ગણા ગણવામાં આવે છે, તો તમારા મતે ઉર્ધ્વીકરણ આવવું જોઈએ, બરાબર. ઉદાહરણ તરીકે જોઈએ કે અત્યંત આક્રમક સ્વભાવ ધરાવતી વ્યક્તિ એક સફળ સર્જન ખેલાડી અથવા સૈનિક બને છે, જ્યાં તેની આક્રમકતાને સકારાત્મક દિશા મળતી હોય છે. બરાબર? કોઈ ચિત્રકાર હોય છે, કોઈ ક્રિકેટર હોય છે, એવા ઘણા બધા ઉદાહરણ તમે યાદ રાખી શકો છો આની અંદર. બરાબર? કે અત્યંત આક્રમક સ્વભાવ ધરાવતી વ્યક્તિ એક સફળ સર્જન, બરાબર, આક્રમક છે પણ શું છે, સફળ સર્જન પણ છે. કોઈક આર્ટ તરીકે કોઈ ખેલાડી છે, બરાબર, અથવા કોઈ સૈનિક છે એ બની બની શકે છે, જ્યાં તેની આક્રમકતાને એક શું કરે છે, એક પ્રકારની સાચી દિશા એમને મળી રહે છે. બરાબર? તો એવા પણ તમે ઉદાહરણ, તમને કોઈ એવું ઉદાહરણ યાદ આવે છે તો કમેન્ટ કરીને જણાવો આ ઉર્ધ્વીકરણને સંદર્ભિત. બરાબર? કે તમને એવું કોઈ વ્યક્તિ યાદ આવે છે કે અત્યંત આક્રમક છે પરંતુ તે શું છે, એને યોગ્ય સાચી દિશા મળી રહી છે, બરાબર, સકારાત્મક દિશા મળી રહી છે, તો કમેન્ટ કરીને જરૂર જણાવો. બરાબર? ત્યાર પછી આગળ વાત કરીએ ક્ષતિપૂર્તિ અને પરાગતિની બચાવ પ્રયુક્તિઓ. તો ક્ષતિપૂર્તિ એટલે કે કમ્પેન્સેશન, એની સમજૂતી જોઈએ કે એક જ ક્ષેત્રમાં રહેલી વાસ્તવિક કે કાલ્પનિક ઉણપ કે નબળાઈને બીજા ક્ષેત્રમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરીને સરભર કરવી. ઉદાહરણ તરીકે આપણે જોઈએ કે ભણવામાં નબળો વિદ્યાર્થી રમતગમતમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરીને સન્માન મેળવતો હોય છે. કે ઘણા વિદ્યાર્થીઓ એવા હોય છે કે ભણવામાં ભલે જ ડફોળ હોય પરંતુ રમતગમતમાં જે એ ખૂબ જ પ્રગતિ કરતા હોય છે, ખૂબ જ આગળ વધતા હોય છે. બરાબર? તો આ શું છે? ક્ષતિપૂર્તિ બચાવ પ્રયુક્તિનું ઉદાહરણ કહી શકીએ. શારીરિક રીતે નબળો વ્યક્તિ પોતાની બૌદ્ધિક ક્ષમતા વિકસાવે છે. બરાબર? તો આ શું છે? ક્ષતિપૂર્તિ કરવી, કે એક જગ્યાએ ભલે નિષ્ફળ થયો પણ બીજી જગ્યાએ શું કરશે? સફળતા મેળવે છે. તો એ શેનું ઉદાહરણ રહેશે? આપણે ક્ષતિપૂર્તિનું ઉદાહરણ રહેશે. તો તમારે પણ આ ક્ષતિપૂર્તિને રિલેટેડ તમે કયું ઉદાહરણ આપી શકો છો કમેન્ટ કરીને જણાવો. દરેક જેટલી પણ બચાવ પ્રયુક્તિ છે એનું એક એક ઉદાહરણ તમારે અમને કમેન્ટ બોક્સમાં જણાવવાનું રહેશે. બરાબર? હવે આગળ વાત કરીએ પરાગતિ એટલે રિગ્રેશન, એનું સમજૂતી જોઈએ કે તણાવપૂર્ણ પરિસ્થિતિનો સામનો કરવો કરવા માટે વ્યક્તિ છે એ પોતાની ઉંમર નાની વયના બાળકની જેમ વર્તન કરવા લાગે છે. ઉદાહરણ તરીકે જોઈએ કે ઘરમાં નવા ભાઈ બહેનના આગમન પછી મોટું બાળક ફરીથી અંગૂઠો ચૂસવાનું કે પથારી ભીની કરવાનું શરૂ કરી દે છે. તો આ શું છે? પરાગતિનું ઉદાહરણ જોવા મળે છે. બરાબર? તો આનું પણ તમારે એક ઉદાહરણ જે છે તમારી રીતે સમજીને, બરાબર, તમારે કમેન્ટ બોક્સમાં જણાવવાનું જરૂર રહેશે.
ત્યાર પછી હવે આ સમજ્યા પછી આપણે અન્ય મહત્વપૂર્ણ પ્રયુક્તિઓ વિશે સમજવું ખૂબ જ જરૂરી બને છે. સ્થાનાંતરણ એટલે કે ડિસ્પ્લેસમેન્ટ, એટલે કે પોતાની જે લાગણીઓ છે, ખાસ કરીને આપણે ગુસ્સો લઈ લઈએ, જે વ્યક્તિ પર કાઢવી હોય કાઢવી જોખમી હોય છે તો તેના બદલે કોઈ સુરક્ષિત વ્યક્તિ કે વસ્તુ પર કાઢવી, બરાબર. દાખલા તરીકે તમને બોસ ઉપર કોઈ ગુસ્સો આવે છે, તમે ઓફિસમાં છો, બોસ ઉપર તમારે ગુસ્સો આવે છે, પરંતુ એ બોસ ઉપર તમે ગુસ્સો નથી ઉતારતા, તમે ઘરે જઈને તમારા છોકરા ઉપર કે ગમે તે રીતે ઘરના કોઈ વ્યક્તિ સાથે એ ગુસ્સો ઉતારો છો, બરાબર. તો એ ઓફિસમાં બોસથી અપમાનિત થયેલા કર્મચારી ઘરે આવીને બાળક પર ગુસ્સો કરે છે. આ શું થયું? એક જગ્યાએથી બીજી જગ્યાએ શું થયું? સ્થાનાંતરણ એટલે કે ડિસ્પ્લેસમેન્ટ. તો આ સ્થાનાંતરણ બચાવ પ્રયુક્તિ છે, બરાબર. તમને કોઈ ઉદાહરણ યાદ આવે છે? બરાબર, તો એ કમેન્ટ કરીને જણાવો, બરાબર, આ સ્થાનાંતરણનું. પછી આગળની જે બચાવ પ્રયુક્તિ છે એ દિવા સ્વપ્ન એટલે કે ડે ડ્રીમિંગ અથવા ફેન્ટેસી, એટલે કે વાસ્તવિક જીવનની નિષ્ફળતાઓ અને હતાશાઓથી બચવા માટે કલ્પનાની દુનિયામાં રચવું અથવા તેમાં સફળતા મેળવી, બરાબર. ઉદાહરણ તરીકે વાસ્તવિકતામાં તો ગરીબ વ્યક્તિને પોતાની ખૂબ અમીર હોવાની સપના જુએ છે, બરાબર. કોઈ ગરીબ વ્યક્તિ છે એ સપનામાં શું કરે છે કે પોતાને અમીર માને છે. એ કેવી બચાવ પ્રયુક્તિનું ઉદાહરણ છે? દિવા સ્વપ્ન એટલે કે ડે ડ્રીમિંગ અથવા ફેન્ટેસી, બરાબર. ઇંગ્લિશ નામ પણ તમારે ખાસ યાદ રાખવાનું છે, બરાબર. કોઈક વાર તમને ગુજરાતીમાં શબ્દો હોય અને બાજુમાં ઇંગ્લિશમાં આપેલું હોય તો પણ તમે સારી રીતે આને સોલ્વ કરી શકો છો, બરાબર. તો આનું પણ તમારે એક ઉદાહરણ તમે કમેન્ટમાં જણાવવાનું રહેશે. ત્યાર પછી આવે છે આક્રમકતા એટલે કે એગ્રેશન, એટલે કે હતાશા કે નિષ્ફળતાને કારણે ઉત્પન્ન થયેલા તણાવને સીધા શારીરિક કે શાબ્દિક હુમલા દ્વારા વ્યક્ત કરવું. દાખલા તરીકે કોઈ વ્યક્તિ છે એ રમતમાં હારી જવાથી ખેલાડી ગુસ્સામાં રેકેટ તોડી નાખે છે, તો આ શું છે? આક્રમકતા એટલે કે એગ્રેશનની બચાવ પ્રયુક્તિનું ઉદાહરણ છે, બરાબર. તો આ જેટલી પણ આપણે બચાવ પ્રયુક્તિ આપણે ભણી રહ્યા છે, બરાબર, તો એનું આપણે ખૂબ જ શિક્ષક તરીકે આ બધી જ માહિતી તમારે હોવી જોઈએ બચાવ પ્રયુક્તિની, બરાબર, જેથી તમે બાળકમાં જે સુધારા વધારા કરવાના હોય એના કયા કારણો છે એ આપણે શોધીને એને નિવારણ આપણે કરી શકીએ છીએ, બરાબર. ત્યાર પછી આગળ વાત કરીએ તો વર્ગખંડમાં બચાવ પ્રયુક્તિઓ કેવી રીતે ઓળખશો, બરાબર. હવે તમે શિક્ષક છો તો તમારે કઈ રીતે ઓળખશો એની પણ આપણે ચર્ચા કરી લઈએ. તો વિદ્યાર્થીઓ અજાગૃતપણે એટલે કે અનકોન્શિયસ રીતે વર્ગમાં ઘણી બચાવ પ્રયુક્તિનો ઉપયોગ કરતા હોય છે. તો ચાલો અહીંયા કેટલાક ઉદાહરણ દ્વારા તમને સરળતાથી સમજૂતી આપીએ, જેથી તમે આ જે આખો વિડીયો જોયો હોય તો તમે આખે બચાવ પ્રયુક્તિઓ સિમ્પલ શીખી શકો. તો અહીંયા પહેલું છે, પહેલું દ્રશ્ય તમને આપેલું છે.
દ્રશ્યમાં શું છે કે પરીક્ષામાં વિદ્યાર્થીને ઓછા માર્ક્સ આવ્યા છે અને વિદ્યાર્થી કહે છે કે આ વિષય તો સાવ નકામો છે, ભવિષ્યમાં કોઈ કામમાં કામમાં આવવાનો નથી. તો આ શું છે? યૌક્તિકીકરણ, એમાં પણ ખાટી દ્રાક્ષ, બરાબર? કે બીજાના ઉપર પોતે નિષ્ફળ થયો છે પણ બીજાના પર બોજો થોપે છે, બરાબર, બહાના કાઢે છે. તો એ શું છે? યૌક્તિકીકરણ એટલે કે ખાટી દ્રાક્ષ. યૌક્તિકીકરણમાં પણ ખાટી દ્રાક્ષનું આ બચાવ પ્રયુક્તિનું ઉદાહરણ છે. બીજી બાજુ તમે અહીંયા જુઓ છો કે એક વિદ્યાર્થી જે પોતે હોમવર્ક નથી કરતો તો તે શિક્ષકને વારંવાર બીજા વિદ્યાર્થીઓની ફરિયાદ કરે છે કે પેલા પણ વિદ્યાર્થીઓ હોમવર્ક નથી કરતા તો હું શું કરવા કરું, બરાબર? તો એ શું છે કે પોતાનો બોજનો ટોપલો બીજા પર ઢોળવો, બરાબર? આગળ આગળ આપણે વાત કરીને પ્રક્ષેપણ એટલે શું કે આપણે આગળ પણ જોયું કે એક વ્યક્તિ શું છે, પોતે ચોરી કરે છે અને બીજા ઉપર આરોપ લગાડે છે, એટલે શું કરે છે? પ્રક્ષેપણ કરે છે. ત્યાર પછી અહીંયા બીજું એક ઉદાહરણ જોઈએ કે દ્રશ્ય ત્રણ તમે જુઓ છો એની અંદર શિક્ષક દ્વારા ઠપકો મળ્યા પછી વિદ્યાર્થી રિસેસમાં પોતાના નાના બાળકોને ધક્કો મારે છે. કે શું કરે છે? સ્થાનાંતર કરે છે. કે શિક્ષકે જ્યારે બાળકને ઠપકો આપ્યો તો બાળક શું છે, શિક્ષક ઉપર તો ગુસ્સો ઉતારી ના શકે, એટલે શું કરે કે પોતાના જે મિત્રો છે અથવા બીજા વિદ્યાર્થીઓ છે એને બાળકને ધક્કો મારીને એ ગુસ્સો શાંત કરે છે, બરાબર? એ શું થયું? એક જગ્યાએથી બીજી જગ્યાએ સ્થાનાંતર થયું તેવું કહેવાય. પછી ત્યાર પછી એક ઉદાહરણ તમે ચોથું દ્રશ્ય જે જુઓ છો કે એક શરમાળ વ્યક્તિ છે એ ઓછા મિત્રો ધરાવતો વિદ્યાર્થી સતત પોતાના મોટા ભાઈની સિદ્ધિઓ વિશે વાત કરતો હોય છે, બરાબર? કે મારો મોટો ભાઈ રમતગમતમાં આવો મેડલ લઈને આવે છે, બરાબર? તો એવું જે શું કરે છે, પોતાની રીતે તાદાત્મ્ય કરતો હોય છે કે હું પણ એવો બનીશ ને એ રીતે શું કરતો, તાદાત્મ્ય કરતો હોય છે, બરાબર? તો આ પણ તમે યાદ રાખી શકો. હવે તમે ક્વિક તમને ફાઇનલ આપણે રિવિઝન જોઈ લઈએ, જેથી તમે આ જે પણ ભણ્યા છો એ ઝડપથી તમને પરીક્ષા માટે ઝડપી પુનરાવર્તન કરી શકીએ, બરાબર? આના સ્ક્રીનશોટ પણ લઈ શકો છો. સ્ક્રીનશોટ લઈને અથવા તમે આની ઝેરોક્ષ લગાવીને તમે જ્યાં પણ તૈયારી કરી રહ્યા હોય ત્યાં ત્યાં ચોંટાડી શકો છો, બરાબર? હવે અહીંયા જોઈએ પ્રયુક્તિનું નામ છે યુક્તિકીકરણ. તો ટૂંકી સમજ જોઈએ કે ખોટા પણ સારા બહાના કરે છે, બહાના આપે તો યુક્તિકીકરણ કરે છે. દાખલા તરીકે દ્રાક્ષ ખાટી છે, બરાબર? બીજું જોઈએ પ્રક્ષેપણ. પ્રક્ષેપણ એટલે કે પોતાના જે દોષો છે એ બીજા પર થોપવા, બરાબર? તો એ શું કહે છે કે પોતે ચોરી કરનાર બીજાને ચોર કહે છે.
ત્રીજી જે બચાવ પ્રયુક્તિ છે તાદાત્મ્ય, એટલે કે સફળ વ્યક્તિ, દાખલા તરીકે કોઈક વિરાટ કોહલી હોય, રોહિત શર્મા હોય, બરાબર? તો વિરાટ કોહલી એટલે કે સફળ વ્યક્તિ છે, તો પોતાની જાતને જોડવી કે વિરાટ કોહલી જે સફળ વ્યક્તિ છે, બરાબર, એની જેવી ફિટનેસ છે, એવું જ છે. વ્યક્તિ શું છે, પોતે જ ફિટ ફિટ છે, પોતે એવા કપડાં પહેરે છે, એવું જ એ સફળ વ્યક્તિ સાથે પોતાની જાતને શું છે જોડી દે છે. એમાં મુખ્ય ઉદાહરણ કહીએ કે પ્રિય અભિનેતાનું અનુકરણ કરે છે, બરાબર? પ્રિય અભિનેતા તમ તમે પ્રિય અભિનેતા તમારા કયા છે એ કમેન્ટ બોક્સમાં તમે જણાવી શકો છો, બરાબર? તો પ્રિય અભિનેતા અભિનેતા છે એનું અનુકરણ કરે છે કે આ જેવી રીતે અમુક અમિતાભ બચ્ચન જેવી રીતે ચાલતા હોય છે એવી રીતે બીજા વ્યક્તિઓ પણ અમિતાભ બચ્ચનની જેમ ચાલવાનો પ્રયત્ન કરતા હોય છે. તો આ શું કરે છે, એક તાદાત્મ્ય બચાવ પ્રયુક્તિનું ઉદાહરણ તમને જોવા મળતું હોય છે. ત્યાર પછી દમન. દમન એટલે કે દુઃખ અથવા યાદોને જાગૃત અજાગૃત મનમાં દબાવી દેવું. દમન કરવું એટલે કે એક જાતમાં દુઃખ છે એને દમન કરી દેવું. એમાં ઉદાહરણ તરીકે જોઈએ કે અકસ્માતની ઘટના ભૂલી જવી, કેવી છે? દુઃખદ. દુઃખદ છે એટલે તમારે યાદ રાખવાનું આવે છે કે દમન થયું છે, બરાબર? ત્યાર પછી આવે છે ઉર્ધ્વીકરણ. ઉર્ધ્વીકરણ તમને પૂછે કે પરીક્ષામાં કે સૌથી સારી સકારાત્મક જે બચાવ પ્રયુક્તિ છે એ કઈ છે, તો ઉર્ધ્વીકરણ તમારા મનમાં આવવું જોઈએ, બરાબર? તો એની સમજણ કહીએ કે અસ્વીકાર્ય આવકોને રચનાત્મક માર્ગે વાળવા, બરાબર? ભલે એક વિષયમાં તે ભણવામાં ગમે તેવું હોય, પણ એ જે ખામી છે એ શું કરે છે, એ રમતગમત દ્વારા એ ખામીને દૂર કરે છે, બરાબર? દાખલા તરીકે આક્રમક વ્યક્તિનું સૈનિકમાં જોડાવું, બરાબર? તો એક જગ્યાએ ભલે આક્રમક છે પરંતુ એ સૈનિકમાં જોડાયો છે એટલે સકારાત્મક કાર્ય કર્યું છે. ત્યાર પછી ક્ષતિપૂર્તિની વાત કરીએ તો એક ક્ષેત્રની ઉણપ બીજા ક્ષેત્રમાં પૂરી કરવી, બરાબર? દાખલા તરીકે વ્યક્તિ ભણવામાં નબળો છે તો વિદ્યાર્થીનું રમતવીર બનવું, તો એ શું છે, ક્ષતિપૂર્તિ કરવી છે એવું કહી શકીએ. ત્યાર પછી પરાગતિ. પરાગતિ એટલે કે તણાવમાં બાળકની જેમ વર્તન કરવું, બરાબર? તણાવમાં બાળકની જેમ વર્તન કરવું પરાગતિ. દાખલા તરીકે નવા ભાઈના જન્મ પર મોટા બાળકનો પથારી ભીની કરવી, તો એ શું છે, પરાગતિ કરવી એવું આપણે કહી શકીએ. સ્થાનાંતર. સ્થાનાંતર એટલે ગુસ્સો સુરક્ષિત જગ્યાએ કાઢવો અથવા તો એક જગ્યાએથી બીજી બીજી જગ્યાએ, બરાબર? બોસનું ઉદાહરણ પણ તમે યાદ રાખી શકો, બીજું કોઈ ઉદાહરણ તમારા મગજમાં આવતું હોય તો એ પણ તમે યાદ રાખી શકો, બરાબર? કે બોસનો ગુસ્સો બાળક પર ઉતારે છે, બરાબર? તો હવે આ તમે જેટલા પણ આ બચાવ પ્રયુક્તિ જોયા તો તમે સ્ક્રીનશોટ લઈ શકો, બરાબર? અથવા તમે નોટ્સ આ પીડીએફ જેટલો પણ આ વિડીયો જોયો છે નોટ્સ ખાસ બનાવજો અને કેટલા વિદ્યાર્થીઓ નોટ્સ બનાવવાની છે એ કમેન્ટ બોક્સમાં જણાવજો, બરાબર?
અને હજુ સુધી વિડીયોને લાઇક ના કર્યો હોય, શેર ના કર્યો હોય, સબસ્ક્રાઈબ ના કર્યો હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. સપોર્ટ જેટલો કરશો એટલા વીડિયો વધારે ને વધારે તમને જોવા મળશે. અને આના ઉપર બચાવ પ્રયુક્તિ ઉપર પહેલાં પણ એક વીડિયો આપણે અપલોડ કરી ચૂક્યા છે, પણ આ એક સારી રીતે તમને આ વીડિયો જોવા મળે છે, તો એના માટે પણ તમે સપોર્ટ કરતા રહેજો. તો છેલ્લી આ સમજણ જોઈ લઈએ કે જ્ઞાનથી સમજણ સુધી એક અસરકારક શિક્ષકનો અભિગમ. બચાવ પ્રયુક્તિઓને સમજવાનો અર્થ વિદ્યાર્થીઓનું નિદાન કે મૂલ્યાંકન કરવાનો નથી, પરંતુ તેમના વર્તન પાછળ જે છુપાયેલા ભાવનાત્મક સંઘર્ષો છે એમને સમજવાનો છે. દરેક વર્તન પાછળ આપણે એક કારણ હોય છે. એક શિક્ષક તરીકે આપણી ભૂમિકા એક સહાનુભૂતિપૂર્ણ માર્ગદર્શકની હોવી જોઈએ. વિદ્યાર્થીઓના સ્વમાનને ટકાવી રાખવા તેવું સુરક્ષિત અને સકારાત્મક વાતાવરણ આપણે ઊભું કરીએ તો એ જ આપણું સાચું શિક્ષણ કહી શકાય, બરાબર? તો એવું કાર્ય તમારે શિક્ષક તરીકે જ્યારે પણ તમે લાગવાના છો ત્યારે આ કાર્ય ખાસ કરવાનું રહેશે, બરાબર? તો ફરી મળીશું આવા નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.